જન્મના દાખલા, એલસી, આધાર કાર્ડ, પાસપોર્ટ એવા અલગ અલગ ડોક્યુમેન્ટ છે કે જેમાં તમે ચૂંટણી કાર્ડ પણ લઈ શકો છો, તમારું આયુષ્માન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, મતલબ પાન કાર્ડ, બધા પ્રકારના જે ડોક્યુમેન્ટ છે એમાં તમારે અલગ અલગ જન્મ તારીખ છે. એટલે કે અહીંયા એકીકૃત જેવી સિસ્ટમ, એટલે કે બધા ડોક્યુમેન્ટમાં તમારે એક જ જન્મ તારીખ રાખવી છે. તો તમે કઈ રીતની પ્રોસિજર છે એ ફોલો કરો જેથી તમારા બધા ડોક્યુમેન્ટમાં છે એ એક જ જન્મ તારીખ થઈ જાય. અહીંયા પ્રોબ્લેમ હું માત્ર ને માત્ર બધા ડોક્યુમેન્ટમાં જન્મ તારીખ સુધારણા રિલેટેડનો જ આ વિડીયો છે. નામ માટેનો વિડીયો છે એ આપણે અલગથી બનાવી દેશું. જોઈએ છીએ કે આમાં કેવો પ્રતિસાદ મળે છે અને કઈ કઈ રીતના લોકોને જે પ્રોબ્લેમ છે એ ફેસ કરવા પડતા હોય છે, એ અનુસંધાને આ વિડીયો હું બનાવું છું. તો પહેલા તો મિત્રો અહીંયા તમારે ટર્મ્સ એન્ડ કન્ડિશન, એટલે કે જે તે સિચ્યુએશન છે, પરિસ્થિતિ છે, એ તમારે સમજવી પડશે. એના અનુસંધાને જે તમારા જન્મના દાખલા છે, એલસી છે અને બાકીના બધા ડોક્યુમેન્ટ એમાં સુધારા. તો પહેલા તો મિત્રો તમારે અહીંયા સમજવું પડશે કે અહીંયા હું ત્રણ પ્રકારના ડોક્યુમેન્ટમાં હું ટાઈપ પાડું છું કે પહેલામાં જન્મનો દાખલો આવશે, બીજામાં એલસી આવશે અને ત્રીજો એવા ડોક્યુમેન્ટ કે જે ઓનલાઈન આપણે બનાવતા હોય છે, કે ભલે પછી આપણે કોઈ સેન્ટર પર પણ એ બનાવતા હોય, જેમાં તમારું આધાર કાર્ડ આવી ગયું, પાન કાર્ડ આવી ગયું, વોટર આઈડી આવી ગયું, પાસપોર્ટ આવી ગયું, આ બધા પ્રકારના ડોક્યુમેન્ટ. એટલે કે અહીંયા મેં મેનલી ત્રણ પાર્ટ પાડ્યા, એ તમારે પહેલા તો અહીંયા સમજવા પડશે. તો અહીંયા હું તમને જણાવું છું કે પહેલા તમારા એલસી હું લઉં છું, એલસી પછીના બાકીના જે બધા ડોક્યુમેન્ટ, એના પછી જન્મનો દાખલો. તો જો તમે એલસીમાં જો તમારે ભણવાનું ચાલુ હોય, એટલે કે સપોઝ તમે અહીંયા ગુજરાત એજ્યુકેશન બોર્ડ અંતર્ગત અહીંયા જે તમારું ભણવાનું ચાલુ છે, સપોઝ તમે બહારના પણ રહેવાસી હોય અને અહીંયા ગુજરાત રાજ્યમાં ભણવાનું ચાલુ છે, એ પણ અહીંયા ઇન્ક્લુડેડ છે. પરંતુ તમારું જો એકથી બાર ધોરણમાં ભણવાનું ચાલતું હોય અને તમારે જન્મ દાખલામાં મતલબ કહેવાય કે બધામાં અલગ અલગ ડોક્યુમેન્ટ પ્રમાણે જે જન્મ તારીખ છે તમારી એલસીમાં સુધારણા કરવા છે. તો ઘણા આના પહેલા પણ મેં વિડીયો બનાવ્યા કે જો તમારું ભણવાનું ચાલુ હોય એકથી બાર ધોરણ સુધીમાં, તો તમારા જે તે જિલ્લામાં જે ડીઈઓ, ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર દ્વારા જે તે કેમ્પનું આયોજન થાય છે, એમાં તમારી જે જન્મ તારીખ છે એ તમારા શાળાના રેકોર્ડમાં સુધારી શકશો વિધાઉટ કોઈ કોસ્ટ. એટલે કે આ જે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જે તે કેમ્પનું આયોજન થાય છે, જે અનુસંધાને તમારી એલસી છે એ એલસી નહીં પરંતુ તમારા જે શાળા રેકોર્ડ છે એમાં તમારી જન્મની જે તારીખ છે એ તમે સુધારી શકશો. હવે પછી જો તમારું ભણવાનું પૂરું થઈ ગયું છે, એટલે કે તમારી ફાઇનલી એલસી નીકળી ગઈ છે, તો તમે કઈ રીતે તમારી જે જન્મ તારીખ છે એ સુધારી શકો? તો તેના માટે તમારે જે તે હકુમતી અદાલતમાં તમારે દાખલ કરવી પડશે અને એ અનુસંધાને જે તે તમારી એલસી છે એમાં તમારી જન્મ તારીખ સુધરશે. આના સિવાય કોઈ રીતે તમારા અલગ રીત એપ્લાય કરવાની નથી. આ રીતે જ તમારી જે એલસીમાં જન્મ તારીખ એ સુધરશે. બીજી જે ડોક્યુમેન્ટ છે કે તમારે જન્મનો દાખલો છે. હવે જન્મનો દાખલોમાં તમારે જો જન્મ તારીખ સુધારણા કરવી હોય તો અહીંયા તો થોડીક સિચ્યુએશન તમારે સમજવી પડશે કે જન્મ તારીખના દાખલામાં જો તમારે જન્મ તારીખ સુધારવા જોઈએ ને તો અહીંયા તો ગુજરાત હાઈકોર્ટ, ઇવન બીજા કોઈ હાઈકોર્ટના પણ ઘણા ચુકાદા છે, જે અનુસંધાને મેં એમનું અભ્યાસ કર્યો ને એ અનુસંધાને હું તમને જણાવું છું કે તમે કઈ રીતે જો તમારા જન્મના દાખલામાં જન્મ તારીખ સુધારવી હોય ને તો એ સુધારી શકશો. તો પહેલી તો તમારે એક વાત સમજવી જોઈએ છે કે જો તમારો જન્મ હોસ્પિટલમાં થયેલ છે તો તમારે, હું એટલી જ વાત કરીશ કે બધા ડોક્યુમેન્ટમાં સુધારવી જરૂર બની શકશે, બાકી જન્મના દાખલામાં સુધરશે નહીં. બીજો પ્રોબ્લેમ અહીંયા બની શકે છે કે જો તમારો જન્મ હોસ્પિટલમાં થયેલ છે પરંતુ નોંધણી તમારા જે તે ઘરેના અનુસંધાને તમે જન્મના દાખલામાં કરાવેલ છે તો તમે એ જન્મના દાખલામાં જન્મ તારીખ સુધારી શકો છો. એના માટે તમારે જે તે હકુમતી અદાલતમાં તમારે જે તાલુકા કોર્ટમાં દાખલ કરવી પડી શકે છે. અને મેં ઘણા જજમેન્ટમાં જોયા, એ અનુસંધાને તમારે જનરલી બને તો લોઅર કોર્ટથી એ સોલ્યુશન આવતું નથી, બને તો તમારે હાઈકોર્ટમાં પણ એ કહેવાય કે દરવાજો ખખડાવવો પડી શકે છે. એટલે આ અનુસંધાને તમારે જો જન્મના દાખલામાં સુધારણા કરવા હોય તો એ તમે કરી શકો છો. માત્ર ને માત્ર કોર્ટનો ઓર્ડર લેવો જરૂરી બનશે જ. પરંતુ અહીંયા મેં એક વાત કરી કે હોસ્પિટલમાં જન્મ થયો હોય ને તો મિત્રો હું એટલું જ તમને અહીંયા સજેશન આપીશ કે બાકીના બધા ડોક્યુમેન્ટમાં સુધારો કરો, પરંતુ પોતાના જે જન્મના દાખલામાં છે એ જન્મ તારીખના સુધારણા ના કરો. કારણ કે જો તમે લોઅર કોર્ટમાં સોલ્યુશન નહીં આવે તો હાઈકોર્ટમાં જવું પડશે અને હાઈકોર્ટમાં ઘણા મેં જજમેન્ટ છે એ આપણે વોટ્સઅપ અને ટેલિગ્રામ પર પણ મેં અપલોડ કરેલા છે. એ અનુસંધાને તમે જોશો તો એ જજમેન્ટમાં પણ એવું કીધેલ છે, જણાવેલ છે કે તમારો જન્મ છે એ હોસ્પિટલમાં થયેલ છે અને એ હોસ્પિટલના જન્મના અનુસંધાને જે તે નગરપાલિકા, મહાનગરપાલિકા, પંચાયતમાં તમારી જે જન્મની નોંધણી થયેલ છે, એટલે કે પ્રાઇમા ફેસિસ પ્રમાણે તમે જોશો ને તો મેઇનલી જે ડોક્યુમેન્ટ છે ને એ તમારું હોસ્પિટલની રજિસ્ટ્રી થઈ જશે, એટલે કે એના અનુસંધાને તમારી જે તે નોંધણી થયેલી છે. હવે જો તમે જન્મના દાખલાની જે નોંધણી જે તારીખ છે એમાં જો તમે ચેન્જીસ કરવા જશો એ ખોટી બનશે, કારણ કે અહીંયા પ્રાઇમા ફેસિસ પ્રમાણે એવી વાત છે કે તમારે જે હોસ્પિટલમાં જે તમારો જન્મ થયો છે ને એના અનુસંધાને જ તમારી નોંધણી થયેલ છે, એટલે બાકીના બધા ડોક્યુમેન્ટમાં તમે જન્મ તારીખની સુધારો કરાવી શકશો. હવે અહીંયા તમારી એલસી અને જન્મ તારીખની વાત તો પૂર્ણ થઈ ગઈ. વધી વાત તમારી આધાર કાર્ડની. જ્યાદાતર તમે કોઈ પણ ડોક્યુમેન્ટ માટે એપ્લાય કરશો, એટલે કે તમારા આધાર કાર્ડ છે એના અનુસંધાને તમે તમારા પાન કાર્ડ છે, વોટર આઈડી છે, પાસપોર્ટ છે, ઈ શ્રમ કાર્ડ છે, આયુષ્માન કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, ઘણા બધા જે ડોક્યુમેન્ટ છે એમાં તમારે જન્મ તારીખે સુધારણા કરવી છે. તો પહેલા તો તમારે જન્મના દાખલા અનુસંધાને તમારા જે તે તમારા આધાર કાર્ડમાં જન્મ તારીખ સુધારશે, પછી બાકીના બધા ડોક્યુમેન્ટમાં તમારા જે તે જન્મ તારીખ છે એ સુધરી શકશે સો એ સો ટકા. એ પણ તમે ઓનલાઈન પ્રોસિજર કરી શકો છો, જેવી કે તમારી ઈ કેવાયસી ઓપ્શનથી તમારે તમારા ડ્રાઇવિંગ લાયસન્સમાં સુધારણા કરી શકો છો, ઈ શ્રમ કાર્ડ છે, આયુષ્માન કાર્ડ છે, અન્ય બીજા કોઈ ડોક્યુમેન્ટ છે એમાં પણ તમે સુધારણા કરી શકો છો, કોઈ જ ઇસ્યુ નહીં આવે. અહીંયા વાત બનશે કે જો તમારે જન્મના દાખલામાં કે અથવા કમ્પ્લીટ છે જન્મ તારીખ, પણ તમારા એલસી ના જેવી જ જન્મ તારીખ તમારા આધાર કાર્ડમાં નાખવી છે. તો મિત્રો, આના રિલેટેડ આપણે ચેનલ પર જે તે પીડીએફ છે, ફોટા છે એ અપલોડ કરેલા છે, જેમાં સપોર્ટિંગ ડોક્યુમેન્ટ લિસ્ટ આપેલી છે એઝ પર આધાર કાર્ડ. હું અહીંયા મારા ઘરના ડોક્યુમેન્ટ હું તમને નથી જણાવતો, જે તે આપણને યુઆઈડીએઆઈ જે આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ દ્વારા જે સજેસ્ટ થાય છે એ જ હું અહીંયા તમને જણાવું છું. એ પ્રમાણે અરાઉન્ડ મને અત્યારે ખ્યાલ નથી, અગિયાર કે બારમા નંબરનો જે ડોક્યુમેન્ટ લિસ્ટ છે તેમાં માર્કશીટ અથવા સર્ટિફિકેટ, એટલે કે આપણું ગ્રેડ સર્ટિફિકેટ આપેલું હોય છે, જેમાં આપણી એલસી પ્રમાણે અથવા કોઈ અલગ જન્મની તારીખ જે હોય છે એ જન્મ અનુસંધાને તમારી એક જે તમે ડોક્યુમેન્ટ જોઈશો ને કે માર્કશીટ છે કે ગ્રેડ સર્ટિફિકેટ છે, આમાં તમારો ફોટો નહીં હોય. જો ફોટો હોય તો વાંધો નહીં, એને તમે બિંદાસ રીતે તમારા જે આધાર કાર્ડમાં જન્મ તારીખ છે એ સુધારી શકશો, પરંતુ ફોટો નહીં હોય તો એ ડોક્યુમેન્ટ જ્યાદાતર આધાર કાર્ડના એનરોલમેન્ટ સેન્ટર ઉપર જે તે ઓપરેટરને ખ્યાલ નથી હોતો, જેથી આપને પ્રોબ્લેમ થાય છે. બાકી એ અનુસંધાને તમે તમારી જે માર્કશીટ છે અથવા ગ્રેડ સર્ટિફિકેટ છે જેમાં તમારી જન્મ તારીખ લખેલી હોય છે અને બીજું કોઈ એવું ડોક્યુમેન્ટ કે જેમાં સેમ ટુ સેમ તમારું નામ છે, જેવું કે તમારું પાન કાર્ડ કે જેવું એમ જ નામ છે, એ પ્રકારના આ બંને ડોક્યુમેન્ટ લઈને તમે જે તે આધાર કાર્ડ સેન્ટર પર જાઓ અને એ અનુસંધાને તમારી જે જન્મ તારીખ છે એ આધાર કાર્ડમાં તમે સુધારી શકશો. અને એ અનુસંધાને બાકીના બધા ડોક્યુમેન્ટ છે જે ઓનલાઈન બનતા હોય છે, આપણે જે અહીંયા બીજા ત્રીજા ટાઈપનો જે મેં ડોક્યુમેન્ટ સમજાવ્યા હતા એ ડોક્યુમેન્ટમાં તમારી જન્મ તારીખ છે એ સુધારી શકશો. તો આ પ્રકારની તમારે પ્રોસિજર કરવાની બની શકે છે. ઘણા મિત્રોને મને કમેન્ટ આવતી હતી, ઇવન મને ડીએમ આવતા હતા ઇન્સ્ટાગ્રામ પર, એ અનુસંધાને મેં આ વિડીયો બનાવવાની કોશિશ કરી છે. હવે અહીંયા એક વાત એવી બને છે કે અલગ અલગ પરિસ્થિતિ પ્રમાણે અલગ અલગ ક્રાઇટેરિયા તમારે બની શકતા હોય છે. એટલે સપોઝ હું અહીંયા જે જણાવું છું એ જ વાત તમારા માટે પથ્થરની લકીર બની જાય એવું નથી હોતું. જેટલા લોકો છે એટલી પરિસ્થિતિ સર્જાતી હોય છે, એ અનુસંધાને અલગ અલગ પ્રોસિજર બની શકતી હોય છે. તો આવી કોઈ તમારે અલગ અલગ કોઈ પ્રોસિજર હોય તો મને ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કરી શકો છો, હું એ અનુસંધાને વિડીયો બનાવવાની કોઈ પણ કોશિશ કરીશ.